ડભોઇ-શિનોર રોડ પર જોવા મળ્યો ટ્રાફિક જામ, રોડના સમારકામને કારણે વાહન ચાલકો અટવાયા. ડભોઈ શિનોર ચાર રસ્તા પાસે રોડની ચાલી રહેલી કામગીરીને પગલે લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. લોકો મોડી સાંજે નોકરીથી ઘરે પરત ફરતા હોય તેવા સમય દરમિયાન એક તરફ વાહનોનું ડાયવર્ઝન આપવામાં આવ્યું હોય, જેને કારણે સરિતા રેલવે ઓવરબ્રિજથી શિનોર ચાર રસ્તા સુધી લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. કલાકો સુધીની વાહન ચાલકો ટ્રાફિક જામની અંદર અટવાયા હતા. હાલ વરસાદી માહોલ પણ ચાલી રહ્યો છે, ત્યારે રોડની કામગીરી યુદ્ધના ધોરણે પૂર્ણ કરવામાં આવે તેવી લોકોની માંગ રહી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ઉપર સરિતા ઓવરબ્રિજ શિનોર ચાર રસ્તા સુધીનો રોડ પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. માર્ગ અને મકાન વિભાગ દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ઉપર પેચ વર્કની કામગીરી હાથ ધરવામાં આવી છે. એક સાઈડ રોડ બંધ કરવામાં આવ્યો છે, જ્યારે બીજી બાજુનો રોડ ચાલુ છે, જેને કારણે એક જ રોડ ઉપર અવરજવર કરતા વાહનોનું ભારણ વધી જવાને કારણે લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ રોડ રસ્તાનું કામ યુદ્ધના ધોરણે પૂર્ણ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. વારંવાર થઈ જતા રસ્તાઓને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. તેવામાં હાલ ચોમાસું પણ ચાલી રહ્યું છે. ડબલ પંથકમાં વરસાદી માહોલ સર્જાયો છે, ત્યારે આવા સમયે પેચવર્કની કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. પરંતુ બે દિવસથી ફોર ટ્રેક રોડ ઉપર એક તરફનો માર્ગ સરિતા ઓવરબ્રિજ સુધી બંધ કરવામાં આવ્યો છે, જેને લઈ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.